હમણાં આપણે ઓલો વિડીયો મૂક્યો જીકાદ્રીવાળો, દરબારોના આતંકનો. હવે એમાં હકીકત એવી સામે આવી છે કે આપણો જે દલિત હતો ને એ જ દોગલો છે સાલો. એના અંદરો અંદર ભાઈઓના ડખા હતા અને એમાં એકાબીજા માથે ફરિયાદો થઈ હતી. એમાં આ દરબારો એના ભાઈના જામીન થયા હતા અને એ જામીન થયા એ આ દરબારોનો વાંક હતો, જેના લીધે થઈ અને આ ભાઈ આવી રીતે ખોટા વિડીયો બનાવી સમાજને ગેરમાર્ગે દોરી અને પોતે હેરાન થતો હતો, ઓલાવને હેરાન કરતો હતો અને સમાજે એની વાણે હેરાન થતો હતો. મેં આ વિડીયો મૂક્યા પછી લગભગ મને પંદર ફોન આવી ગયા છે, જેમાં આ જીકાદ્રીવાળાના બહુ વખાણ થયા. ત્યાર પછી એમાં એ જે દરબારનું નામ લે છે એ જયરાજભાઈ, એનો પણ ફોન આવી ગયો, એ રેકોર્ડિંગ હું મૂકું છું. અને ત્યાર પછી છેલ્લે મેં આ પતુભાઈને, દોગલા દલિતને ફોન કર્યો, એ રેકોર્ડિંગ એ મૂકું છું. એમાં એક બીજા ભાઈ સાથે પણ ચર્ચા થઈ અને એણે આખી ચોખવટ કરી મારી હારે કે હકીકત કંઈક આવી છે. જો કે ઓલો પતુ તો હજી એવું જ કહેતો હતો કે ના ના, મારી હારે આવો બનાવ બન્યો જ છે. છોકરાના હમ ખાઈ લીધા ત્યાં સુધી સાલો નાલાયક ખોટ બોલવામાં પાછો નહોતો પડતો. એટલે ઓલો વિડીયો એટલા માટે ડિલીટ નથી કરતો, કેમ કે જો એ ડિલીટ કરી નાખું ને તો પછી સમાજમાં એવો મેસેજ જાય કે ભાઈ કંઈક પાંચ પચીસ રૂપિયા લઈ અને વિડીયો કાઢી નાખ્યો છે. એટલે આપણને એવી પછી દલાલીઓ આવડતી નથી, એટલે વિડીયો જ નહીં નીકળે. પણ હકીકત આવી છે એટલા માટે આ ફરી વિડીયો મૂકું છું. અને એ ભાઈ પતુ હારે વાત થઈ અને એ દરબાર જે જયરાજભાઈ છે એની હારે વાત થઈ, એ બંને ઓડિયો મૂકું છું, શાંતિથી સાંભળજો. અને પતુનો નંબર મૂકું છું હજી પાછો, નાલાયકને ફોન કરજો અને કહેજો કે હવે કદાચ તું ગુજરી જતો હોય ને અને બાજુમાં ઊભો છું ને તો તને પાણી જ પીવડાવીશું નહીં.
હાલો.
પતુભાઈ, vasant chavda.
હા પતુભાઈ, તમે કોણ બોલો? હા વસંતભાઈ ચાવડા, બોલો બોલો સાહેબ.
શું થયું?
હવે એમાં એવું થયું કે એના સમાજના પછી ત્રીસ જણા ભેગા છે ને અમારે દેવાભાઈ અહીંયા છે આગેવાન બારમણના, વાઢેળ કરીને, ઈ આપણા સમાજના બધા આજુબાજુના ગામના લગભગ પચાસ સાઠ જણા ભેગા છે, બરોબર.
હા હા હા
હવે પોલીસ થાણે આવ્યા, એ બધાને અમારા લખાણ લીધા, મને કે ભાઈ આગળ કાંઈ વધવાનું કરવાનું થતું નથી, બરોબર. એ બધા લોકોએ મને પાંચ આપણા સભ્યોએ સહયોગ કર્યું, એના પાંચ પાંચ જણાએ સહયોગ કર્યું.
હા. એટલે એ બધા જેણે સહી કર્યું કે ન કર્યું મને એનાથી કોઈ ફેર નથી પડતો.
હા.
હા હા.
મને એ વસ્તુ કહો કે આ બનાવ સાચો હતો કે ખોટો હતો?
નહીં, બનાવ હાસો છે સાહેબ, હાસો છે, હાસો.
હા, બનાવ સાચો છે તો કેમ તમે સમાધાન કરો છો?
હા, હું સમાધાન કરવા માંગુ છું કે મારા જે આ આગેવાન, જે વડીલો આગેવાન છે, બરોબર, એ અહીંયા અનીશ ફેક્ટરની સામે મારા પાંચ જણા કે મારા બધા જે બાજુમાં બારમણ ગામના દેવાભાઈ ને આ લોકો બધા જે પંદર પચાસ સાઠ જણા છે અહીંયા પોલીસ થાણે અહીંયા જો એટલા લોકો.
હા, તો જ્યારે ઓલા ધમકી દીધી કે મારવાની વાત કરી હતી ત્યારે કોઈ હા હોય દીધો હતો?
હા, નહીં, કોઈ આવ્યા નતા થઈ.
તો ત્યારે ત્યારે કેમ તમને એમ ન થયું કે ત્યારે તમે કોઈ ગુડાણ્યું નહોતું, અત્યારે કેમ ગુડાણ્યું?
હા, હવે અત્યારે અહીંયા મને મારું મારું કશો અનીશ ફેક્ટર અહીંયા આપણા જે આગેવાનો છે મોટા મોટા બધા.
હે, તમારા ઇન્સ્પેક્ટર ને આગેવાનોની વાત મૂકો એક બાજુ તડીકે, મને જીકાદ્રી અને નાની જી જીકાદ્રી મોટી જીકાદ્રી બે છે ને તમારી, એ બે જીકાદ્રીની અંદર તમે દલિતો કેટલા હારા છો ને એ બધા સમાચારો મળ્યા મને.
હા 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 સાહેબ, હા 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 સાહેબ, હા
બરાબર. અત્યારે આ જ્યારે મેં વિડીયો મૂક્યો ને ત્યારનો મારી માથે આ જ ફોન ચાલુ છે.
હા હા. બસ હવે હવે ભાઈ હું
બરાબર. તમે કેટલા હું કર્યા છે, કેમ કર્યા, ક્યાં બાંધ્યા, કેવી રીતે બાંધ્યા, કોનો વાંક છે કે ક્યાંથી વાંક છે, એ બધા સમાચારો મને મળ્યા.
હા હા
બરાબર. પણ અત્યારે આ સમાધાન થતું હતું તો તમને એમ કેમ ન થયું કે હાલો હું આ ભાઈને ફોન કરીને એમ વાત કરું કે ભાઈ આવું થાય છે? હે,
ભાઈ, મને મારો ફોન સાહેબ પાસે હતો, મને ફોન આગળ મને આપ્યો છે.
હવે તમે ત્યાં જ્યારના બેઠા છો ને ત્યારના મને પોલીસ સ્ટેશનથી ફોન ચાલુ છો.
હા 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 સાહેબ, મારી પાસે ફોન નતો અત્યાર સુધીની સર્વિસમાં આગળ
બરાબર. એ ત્યાં તમે શું કહે કે આરોપી હતા, તો એમ નહીં, તમે શું કાંઈ આરોપી હતા તમારો ફોન લઈ લીધો સાહેબે?
અને તમારો ફોન તમા નહીં, એ આ લોકો બધા બધા ભેગા થયા હતા ને એટલે મારો ફોન એમ કે તું વિડીયો ઉતારે છે એમ કરીને એને ફોન મારો એની પાસે હતો સાહેબ પાસે.
હે, એટલે ભાઈ જો, મેં એક સમાજના વ્યક્તિને તકલીફ થતી હતી એટલા માટે તમારી મદદ કરવાના પ્રયત્નો કર્યા હતા.
હા હા. હવે મારે આપણે આપણી આપણી હું સમજી ગયો છું, આપણી સમાજના બધા આગેવાન આપણે ભાઈ દેવાભાઈ વાઢેર અમારા બધા.
હું એવું જો હું એ વસ્તુ નથી માનતો ભાઈ પતુભાઈ, હું એક જ વસ્તુને માનું છું કે મારી માથે અત્યાચાર થયો છે અને મારે લડવું છે, તો પછી મારો બાપ આવે ને મને એમ કે સમાધાન કરી લે તો ના પાડી દઉં.
હા હા સાહેબ, સમજી હું સાહેબ સમજી ગયો છું, પણ અમારા અહીંયા મારા વાઘજીભાઈ માલાભાઈ
હા, તો હવે બીજી વાર એમ નહીં, બીજી વાર કંઈક થાય તો પછી એવડે હા કોઈ દે ને.
હવે સાહેબ એ તો મને ખબર છે કે આ લોકો ગમે તેથી મારી માથે કાંઈ થાય તો કોઈ સમાજના.
હે, તો તો પણ તો તો પણ લડી લે ને, તે ઓર્ડર લડી લ્યો ને કાં પછી કબૂલી લ્યો કે આમાં મારો વાંક નથી, મેં આ બધું ઊભું કર્યું હતું એમ.
હા, નહીં સાહેબ, ઊભું કરવાનું આવતું જ નથી ને, મારી પાસે લગીર જ છે, હું બધી મારી પાસે.
હા, તો પછી કહે, હા તો એક કામ કરો, ફોન ફોન ચાલુ રાખીને અંદર જઈને કહી દો કે નથી કરવું સમાધાન, કહી દો તો.
હવે સાહેબ આમાં આમાં એવું છે કે મારા આમાં સભ્યો પચાસ જણા છે, હવે મારે કોને.
હે, અરે સભ્યો પચાસ જણા સભ્યો એક ઘરે પાંચ રૂપિયા દેવા કે દાણા નાખી જવા નહીં હવે ભાઈ.
મને ઈ ખબર છે કે ભાઈ મને કોઈ દેવા નહીં આવે.
બરાબર? એટલે તમે જે બધી વાતો કરો છો ને, તમારી જેવા હાંજ પડે મને દસ પંદર આવા ફોન આવે.
પણ હા હા.
અને હું
હવે સાહેબ મેં કોઈ આ લોકોની બધા મારી હામાં ઊભા છે, મેં કોઈ બીજું કઈ નથી, મારી મારી માથે લોકોએ બધી પૂરી બાવ ધરી લીધી છે આપણી સમાજના, એની સમાજના પાસ.
પણ તો અત્યાર સુધી અત્યાર સુધી કેમ નતા લેતા? એટલા વર્ષથી ક્યાં હતા?
અત્યાર સુધી તો નતા, મેં તો આ બધી આ આવું બધું કર્યું એટલે એ લોકો બધા અટાણે ઊભા થયા છે.
હે, કેમ? અચ્છા, એમ નહીં, ઓલો ભાઈ જે જયરાજભાઈ રહ્યા, બરાબર, એ ભાઈ એવું કહે છે કે મેં પતુભાઈને ચાર વર્ષથી જોયો નથી કે તો હું એને પણ પૈસા માંગવા ક્યારે ગયો?
હા. હવે સાહેબ એને મેં આખું મારું અહીંથી આખું એફઆર સાહેબને મેં આખી બધી ફોટા બોટા મોકલ્યા છે, પછી બીજું શું છે હવે આમાં?
હે, તો મન મોકલો, મન મોકલો, તમે હાસા હોય.
હે? હા હા હાલો મોક. હા હા હા.
બરાબર? જો હજી તમને કહી દઉં છું, સો ટકા સાચા હોય ને તો જ આ બધું મને કહેજો.
હા હા
બાકી ખોટા નીકળશે ને તો મને એમ જેમ એના વિડીયો મૂકું છું ને એમ તમારા મૂકતા મને કાંઈ ફેર નહીં પડે હો.
હા. અરે સાહેબ મારો વિડીયો તમ તારે મૂકો, હું ના નથી પાડતો, હું તમારી સમાજનો દીક.
કેમ કે હું છે ને સમાજનો છું, સમાજ માટે દોડું છું, એ બધી સો ટકાની વાત છે.
હા
પણ સમાજનો ને સમાજનો થઈને જો સોદુરો મળીને કોકની ભેગા હામ હામા કરી દઈ ને, એ વસ્તુ મને જરાય નથી ગમતી.
હા હા. એટલે સાહેબ મારી પાસે હું તમને મારી અમે મારી અરજી
ના ના, એ તો મેં મેં મને લગભગ પંદર સત્તર જણાના ફોન આવ્યા આ છેલ્લી બે કલાકમાં, એમાં તમે બધાએ વખાણ જ કર્યા છે.
હા હા. અરે મારી પાસે હું તમને અરજી મેં દાખલ કરીને અહીં આવ્યો છું એ.
અરજીઓ બરજીનું કાંઈ નથી આવતું ભાઈ. હું અત્યારે અરજી કરી નાખું કે જયરાજભાઈ મને ત્યાંથી ફોન કરીને ધમકી આપી લ્યો હવે તો.
હા હા હા. તો ભાઈ મેં આગળ આ આઠ બે હજાર ત્રેવીસ માં મેં અરજી દાખલ કરીને હું અહીં આવ્યો છું મારા સાહેબ.
એટલે જે હોય ને, હજી હું તમને કહું છું, સાચું બોલી જાઓ. અને હું
મારા મારા ભગવાને એક મારે એક ભગવાને દીકરો દીધો છે, મારા દીકરા સોગંદ.
પણ તો હું એમ કહું છું, તો હું તમને એમ કહું છું કે જો આટલો બધો તમને એ લોકોનો ત્રાસ હોય તો તમે લડી લ્યો, જાઓ અંદર જઈને કહી દો નથી સમાધાન કરો, હું તમારી ભેગો છું.
હા હા.
કોઈ ન આવે ને ઘરે ગયા
ઓ હવે મારા મોટા મોટા વડીલો ભેગા થયા છે, મારા પાંચસો જણા અહીંયા બધા એક એક આમાં તને કાંઈ.
તો પછી બીજી વાર મોટા એમ નહીં, પછી બીજી વાર બીજી વાર ગલકું બેઠક છે ત્યારે મોટા વડીલોને કહેજો અમને કોઈને ગોતતા નહીં,
ઓહો હો હો સાહેબ હવે મારે આમાં શું કરવું છે?
એ ધ્યાન રાખજો.
હા હું સમજી ગયો છું, તમે મારા તમે મારા
બીજી વાર જ્યારે ગલકું આવે ને ત્યારે આ વડીલ કેટલાક આવે છે મને કહેજો, અને અમે તો નહીં જ આવીએ, તમને ચોખ્ખું કહી દઉં.
મારા તમે વડીલ છો મોટા, મારા વડીલ છો તમે, હું તમને મારા મોટા વડીલ તરીકે રાખું છું.
મને એવું નથી ગમતું, મને ક્લિયર ખબર પડે કે જો અત્યાચાર થયો છે તો લડી લેવાનું, સમાધાન કોઈના બાપનું ધાર નથી કરવાનું.
હા. મારે મારા મારા મા હા.
અને નથી થયું તો પછી શું કહેવાય, તોડ કરી લેવાનું ને, તોડ કરવા માટેનો જ આ કાર્યક્રમ હોય.
નહીં તોડ એક રૂપિયાનો મારા દીકરાની માટી બરોબર છે. બધા પોલીસ સમાધાન હામું મેં એ લોકોની બધાને અમારી થઈ સમાધાન એમ થયું છે.
હા, પણ એક મિનિટ, એક કામ કરો, અત્યારે તમે ક્યાં છો?
હું અત્યારે પોલીસ થાણે જ ઉભો છું.
એ લોકો બધા ક્યાં છે?
અહીંયા અહીંયા રહ્યા.
કોણ?
હા હા. મારા મારા મામાના દીકરા બધા અહીંયા છે. હા હા બોલાવું છું. હા પસાભાઈ.
આપણે vasant chavda છે ફોન આવ્યો હતો કે તમે કેમ સમાધાન કરો છો? હવે આમાં મારા પાંચ મિનિટ આપણે ભાઈ વકીલ સાહેબે કીધું છે.
વસંતભાઈ હાલો,
હાજી કોણ?
હાજી પરસોત્તમભાઈ બોલું નિંગાળાથી.
પરસોત્તમભાઈ, શું છે આ સાચી મેટર સમજાવો
હાસી મેટલમાં તો એવું છે વસંતભાઈ કે ભાઈ મુદ્દો હાસો હું એ વસંતભાઈ પૂછે છે. હવે તો વસંતભાઈ હું શું જવાબ?
મને, સાચું કયો, કેમ કે મને ખોટમાં રસ નથી. મારા લીધે થઈને કોઈ સમાજના બીજા વ્યક્તિઓ માથે ખોટા લાંછનો લાગે, ખોટા આંગળીઓ કોક ચીંધે, એ વસ્તુ મને જરાય નથી ગમતી. બરાબર?
હા ના ના વાત તમારી મુદ્દાની છે ઈ.
કાલે સવારે લોકો એમ કહે કે તે વિડીયો બનાવ્યો ખોટો બનાવ્યો છે, બરાબર? એ લોકોનો વાંક નથી, એ વસ્તુ મેળ નહીં આવે.
હા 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 દલા, હા વાત બરાબર છે. હા તમારી
જે સાચું હોય ને મને કયો. અને જો હકીકતમાં એની માથે અત્યાચાર થયો હોય તો કોઈ ન આવે ને તો હમણાં કહું નહીં ગયા બધાય, હું તમારી ભેગો બેઠો, સમાધાન ન કરતા.
હમ વસંતભાઈ જેમ તમે છો ને એ રીતે જ માણસ છું, પણ એવું હકીકતની અંદર એવું નથી. જે તમે જે મને અત્યારે વાત કરી ને એમાં ઝીરો ટકા નથી, તમે સમજી ગયા?
હા, તો છે હું એ આ ભાઈ માથે, આ ભાઈ જે કે
ઈ આ આ છે ને આની આની વસંતભાઈ મેટલ હમણાં નથી, આ મેટલ છે ને જૂની મેટલ છે.
પણ એ જૂની મેટર છે.
પેલા વાર તો એના પરી આ શરૂઆત છે ને એના પોતાના પરિવારથી થયેલી છે.
હા
જે તે ટાઈમે જયારે થયા ને ત્યારે પોતાના પરિવાર એકાબીજા હાથ પગ ભાંગી નાખ્યા ને ત્યારે આ લોકો છે ને આના સામેવાળી પાર્ટીના જામીન થયા હતા છોડાવવામાં.
હા
તમે આખી વાત મુદ્દો સમજી ગયા મારો?
હા
કારણ કે આ ભાઈને છે ને અંદરો અંદર ભાઈ ભાઈમાં ટસલ મોટે પાયા.
છે એટલે આ જે જયરાજભાઈની જે લોકો દરબારો રહ્યા એ આ ભાઈના ભાઈઓના જામીન થયા,
હા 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 એકાબીજા હામ હામ હાથ પગ ભાંગી નાખ્યા.
એટલે એ એના જામીન થયા એનો ગુનો.
હા હા હા
હે, એટલે ઈ આના જામીન થયા ઈ એનો ગુનો. એટલે આ ભાઈ અત્યારે એમ કહે છે કે આવડા મને ધમકીઓ દે છે મારે છે ને એવું બધું.
હા હવે જયરાજભાઈને અમે વસંતભાઈ જયરાજભાઈને વસંતભાઈ વસંતભાઈ અમે જયરાજભાઈને બારા બોલાવીને કીધું કે વસંતભાઈ અમે ગણ્યા ગાંઠા ભલે આવ્યા છીએ બરાબર, પણ એ તો અમારે તો સો વર્ષે મરી જવું છે, કદાચ અત્યારે પાંત્રીસ વર્ષ જાતે મરી તો જવું છે.
હે, તો આ આ અત્યારે મને એવું કહે. હા હા હા
હકીકત હોય કયો મને કે ભાઈ ચાર વર્ષથી જો ઈ ભાઈને મેં જોયો હોય દાસભાઈ, બરાબર છે, આ ચાર વર્ષથી મારામાં એનો કોઈ કોન્ટ્રાક્ટ હોય કે એને મને ફોન કર્યો કે મેં એને કર્યો હોય.
મને એને એ જ કીધું. મને જયરાજભાઈ નો ફોન મને આવ્યો ને, જયરાજભાઈ મને એ જ કીધું મને કે વસંતભાઈ ચાર વર્ષથી મેં જોયો નથી.
હા
અને મેં
વસંતભાઈ એ લોકો એ વસંતભાઈ એ જયરાજભાઈ અત્યારની આપ બીતી કહાની કરીને આપણે થરેરો આવી જાય. એને જે આપણી સમાજનું રાખે છે ને એનું ખાલી દેખાડ્યું ને ભાઈ તમારી સમાજના બે દીકરા મા બાપ વિનાના છે એને મેં મોટા કર્યા.
અને મેં એને તોય મેં એને તોય એવું કહી દીધું, મેં તો ભાઈ નાગેશ્રી બાજુ તમારી નાગાયું તો છે જ. કે ના ભાઈ એવું નથી, તમે અહીં રૂબરૂ આવો તો તમને ખબર પડે.
નહીં નો ડાઉટ છે, ઈ ઈ ઈ પોતે જ સ્વીકારે છે, ઈ પોતે સ્વીકારે છે કે છે અમારી વાળા દાસભાઈ, હું એમ નથી કેતો અઘરા નથી એમ, પણ હું તો હાવ નિર્દોષ છું, મને ટીપી નાખ્યો એમ.
હા હા બરાબર. એટલે અત્યારે જે વસ્તુ તમે મને કીધી એ થયું ને કે આ એકાબીજા ભાઈઓ ભાઈઓ બાંધ્યા હતા અને ઓલા આ એને સામે ભાઈઓના જામીન થયા, એમાં આ ભાઈને તકલીફ થઈ, તો એને આને છે ને આને આને આની માથે ખોટી ફરિયાદ કરે છે ને, આને સાલાન પુરાવી દો ને.
બસ બસ એનો આ એક જ એક જ ગુનો.
નાલાયકને.
હા, તમારો ઓડિયો તમારો ઓડિયો વાયરલ થયો ને ત્યારે મારે તમને ફોન કરવો હતો કે વસંતભાઈ આમાં થોડુંક અંદર ઉતરવું પડે એવું છે એમ.
એની આટો થઈને આખો સમાજ ત્રણ દીધી ધૂણે ધૂણવા સીડ્યો. હા, પણ એમાં એવું જ છે સાહેબ, જો હું તમને કહું, કાલ બપોરે મને આનો વિડીયો મળ્યો, બરાબર?
હા હા હા
કાલ બપોરે વિડીયો મળ્યો. કાલ બપોરે હું કામમાં હતો ને મારાથી ફોન ન થયો. પછી સાંજે મને એક ભાઈનો ઠેઠ વિસનગર બાજુથી ફોન આવ્યો.
હા હા.
મને કે વસંતભાઈ તમારે અમરેલીના ને?
હમ હમ.
મેં કીધું હા. તો મને કે તમારે જાફરાબાદ, બધું મારો તાલુકો છે, બોલો ને. તો કે ન્યાના ઓલો ઝીકિયાળીનો. મેં કીધું આ મારી પાસે વિડીયો આવ્યો છે પણ મારે વાત નથી થઈ, બધું ફોન કરું.
હા
મેં રાત્રે નવ સાડા નવે ફોન કર્યો તો એનો ફોન વેટિંગ આવતો હતો, બરાબર?
હા. હમ.
એટલે સવારમાં પાછો એ ભાઈનો મને પાછો ફોન આવ્યો. મને કે વસંતભાઈ વાત થઈ, બધું ચાલુ ગાડીએ છું, હમણાં ફોન કરીશ.
હા હા
તો ઓફિસે પહોંચ્યો એટલે ભાઈનો મને પતુભાઈનો ફોન આવ્યો.
હા
એ કે મને બે ત્રણ જણાએ કીધું કે વસંતભાઈને તમે ફોન કરો ને એટલે કે તમારું કંઈક થાય, બરાબર?
હા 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 હા.
એટલે એણે મને પાછી બધી માંડીને વાત કરી.
વસ હું વસંત, હું છે ને શિલ્પા છે ને આપણે જયસિંહભાઈ ને ઘરેથી છોકરી, એનો કાકો છું.
હા, બરાબર. એટલે આણે મને પછી બધી વાત કરી એટલે મેં વિડીયો મૂક્યો. એટલે વિડીયો મૂક્યો ને પછી આ બધાને ફોન આવતા થયા કે તમે ક્યાં ઘેરા છો, એ કે હકીકત કંઈક આવી છે.
હમ. એ દેવસીભાઈ વાઢેલે મેં બારમણ તરત જ કીધું, મેં કીધું વસંતભાઈ વિડીયો ઓડિયો મેં દીધો છે આ સાહેબ ઉગ્ર, તમારી પાસે વસંતભાઈ ના નંબર હોય ને તો તમે વસંતભાઈ વાત કરો, મને રસ્તો મને આપો.
હા, અરે તમને કહું ને અત્યારે બે ત્રણ કલાક થઈ મેં મૂક્યો એને પાંચ હજાર લોકો જોઈ લીધો છે.
હા, આ મને ખ્યાલ છે ને, પણ મેં તમારા એક એક વિડીયો એવા નથી કે હું નથી જોતો એમ, બરાબર છે? એટલે તમારો વિડીયો તો હું પૂરેપૂરો જોઈ લઉં પેલા.
હા, એટલે હવે આને આ બધા લાયકો ને આનું કરવાનું. મને બે ત્રણ જણાએ ફોન કરીને કીધું, મને કે ઝીકાદરીના નાયત રહી ને એનો એ કે તમે તમે વિશ્વાસ ન કરતા ભાઈ, કે અમે.
હમ. મેં હમણાં અહીંયા આપણી સમાજના જે પાંચ સાત છોકરા આવ્યા ને એને મેં શું કીધું, આપણે આપણા તાલુકા પૂરતી એક કામ અભિયાન આદરો અને એની યાદી કરો કે ભાઈ આપણી સમાજના તોફાની દારૂડિયા જે નિર્દોષ માણસોને હેરાન કરે એવા છોકરા ક્યાં ક્યાં ગામમાં છે, એના છે ને નામ સાથે એક યાદી જાહેર કરો ને, એટલે આપણા કાર્યકર્તાઓ છે ને ગેરમાર્ગે ન દોરાય.
હા હા હા, સાચી વાત છે.
બરાબર છે? આપણા કાર્યકર્તાઓ આપણું આપણું એને પેટમાં દાજે છે ને એની ભડા સીધી કાઢી નાખે છે, એને બિચારાને એ નથી ખબર કે હકીકતમાં શું છે એમ.
એટલે મને તો આનો તો એ તો સારું કયો, મેં જેનો વિડીયો ઓલો એને જે વિડીયો વાયરલ કર્યો હતો ને એને મેં ભેગો જોડ્યો નતો, નકર વળી પાછું કઈ નવું.
હા હા, મને ખ્યાલ છે, એ નતો જોડ્યો. હા
કઈ નહીં, હવે જો આ વિડીયો તો પાંચ હજાર લોકોએ જોઈ લીધો ભાઈ, અને એ હું ડિલીટ નહીં કરું, કેમ કે ન કરવાનું કારણ તમને કહું કે અત્યારે એનું કારણ તમને કહું, ડિલીટ કરું ને તો લોકોના મગજમાં એવો મેસેજ જાય કે ભાઈ આને કંઈક આને કંઈક પાંચ રૂપિયા લઈને ડિલીટ કર્યો છે.
હા, એ તો જોઈ લીધો. નહીં નહીં નહીં, ડિલીટ નો કરાય. હમ. હા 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 હા, ખોટો મેસેજ જાય કે ભાઈ આને કઈક ખોટો પંપ લાગ્યો છે કે બી ગયા છે કે ભાઈ પાંચ રૂપિયા લઈ લેશે એટલે ભાઈ હટાવી લીધો ઓડિયો.
નહીં, બી બીવાની તો વાત બીવાની વાત મારા બાપા જીવતા ત્યાં સુધી જ હતી,
એ તો તમારા ક્યાં આવે છે, એ તો સવાલ છે, હું ઓળખું ભાઈ તમને હારી વસંત.
બરાબર? એટલે આ પૈસાની વાત એ ખોટી ખ્યાલ આવે કે ભાઈ ભાઈ પાંચ રૂપિયા લઈ.
એ તો તમને આમ ખ્યાલ ન હોય, બાકી આપણે બે ભાઈ સેલાના ઘણી વાર ઉભા હતા હોય પડખે પડખે અહીંયા.
હા, તમે લગભગ આવ્યા હતા મારી પાસે, ઓલા આપણો રોડે ઊભો હતો.
આપણે રોડ કાંઠે ઉભા ને ત્યારે આપણે બે ભાઈ ઉભા હતા બાજુ બાજુ.
હા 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 હા. એટલે હવે હું એ તો ડિલીટ નહીં કરું, પણ આ ભાઈનો પાછો અત્યારે જે આ હકીકત આવી ને હામી, આ પાછું મૂકી એટલે લોકોને ખબર પડે કે ઝીકાદ્રી બીજી વાર બનાવ બને તાને શું કરવું,
હા હા. હમ. હા, હવે સમજાય.
બરાબર?
હમ.
સારું, વાંધો નહીં, હાલ.
હા, ભલે ભલે ભાઈ.
હાલો.
હલો વસંતભાઈ,
હાજી,
એ જયરાજભાઈ બોલું ભાઈ, કેમ છે?
બસ મજા મજા છે.
હવે એ ઓલા ભાઈ શૈલેષભાઈ પાસે તમારા નંબર લીધા હે.
હા, હમણાં ફોન આવ્યો હતો એનો.
હા, હવે આ લોકો ખોટી રીતે ભેળવવા માંગે એવું છે વસંતભાઈ.
હા
એનું કારણ છે કે એ જે વ્યક્તિ જે પ્રતાપ છે ને એ ત્રણ થી ચાર વર્ષથી તો મને મળ્યો નથી મારા ભાઈ.
હા
એનું કારણ છે એ વાડીએ ને વાડીએ રહે છે, બરાબર ને? હું ધંધાર્થી માણસ છું, સવારે સાત વાગે માનો કે ઘેરેથી નીકળી જાવ, સાંજે બાર વાગે એક વાગે ઘેરે આવું.
હા
એને કોઈક ફેવરમાં ચડીને વિડીયો બનાવ્યો હોય, ખોટી રીતે એમ કહે છે કે મારી પાસે પૈસા માગે છે. હવે પૈસો હું એની પાસે એક રૂપિયો માગતો નથી મારા વાલા.
હા
એ એમ કે ચાર પાંચ લાખ રૂપિયા માગે છે.
હા હા.
હવે આ મેટર છે, હવે એને સમજાવવો કે શું કરવું એમ થાય. ખોટી રીતે અમે ધંધાતી માણસ છીએ ને આમાં હલવાઈ જવું અમે, એવું છે ના.
ના ના, એ વાત બરાબર.
આગળ હાસું હોય કે ભાઈ ખોટી રીતે આપણે હેરાન કરતા હોય નહીં કરે ને તો ઈ કોઈ વાંધો નથી.
હા હા
તમ તારે તમે ગામમાં આવી અને આપણે દલિત ભાઈઓના જે હંધાઈ છે ને આગેવાન કે તમારે હંધાઈ ભાઈઓ, એને એને તમ તારે તમે પૂછી જુઓ ગામ આખામાં, એમ નહીં તમારી રીતે પૂછી જુઓ.
હા
હું કહું એમ નહીં કે ભાઈ હું કહું છું તું હાસો એ એ રીતે નહીં.
બરોબર.
તમે આવી અને તમ તારે ગામમાં પૂછો કે આ ભાઈ કેમ છે, એ તમ તારે પૂછીને મને કહો.
ના ના, એ તો વાત બરાબર છે, પણ એમાં એવું છે ધીરજભાઈ કે એને વિડીયો તો કાલ બપોરે મળી ગયો હતો એનો.
હા,
બરાબર.
મને ગઈકાલ ગઈકાલે સાંજે બાર વાગે સાંજે રાતે મળ્યો.
હા, મને મારી વાત સાંભળો.
હા હા
મને વિડીયો મળ્યો હતો, જોકે મારી પાસે ટાઈમ નહોતો એટલે મારે વાત નહોતી થઈ.
હા
તો એને ફોન કર્યા ને એટલે રાતે મને બે જણાના ફોન આવ્યા.
હા
એટલે વાત કરી, પણ રાત્રે મારી હારે વાત નહોતી. મેં ફોન કર્યો તો ફોન વેટિંગમાં આવતો હતો. પછી એનો ફોન આવ્યો મને પાછો.
હા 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 હા
મારી હારે ચર્ચા કરી કે મને બે ત્રણ જણાએ કીધું કે તમે વસંતભાઈ હારે વાત કરો.
હા હા
એટલે મને પછી પાછી બધી વાત કરી.
હમ હમ
હવે આટલા બધા લોકો ઓલું કરતા હોય કે બધા કરતા હોય, વાત કરતા હોય, એટલે આપણને તો લાગે ને કે ના, આ બધા બીજો છે.
હા હા
એટલે પાછું તમારે હું જેવું છે એવું કે તમારી બાજુ નાગેશની બાજુ આમે થોડીક નાગાઈ તો છે હો ભાઈ.
એ મારા વાલા તમે આવો અહીંયા. નાગાયું નાગાયું હોય મારા ભાઈ વસંતભાઈ, નાગાયું જો હોય તો એક તમને બીજો દાખલો આપું કે માનો કે જે આ પ્રતાપ જે છે એના મમ્મી ઓફ થઈ ગયા, બરાબર છે.
હા હા
એના મમ્મી જયારે ઓફ થયા ને ત્યારે એના કાકા બાપાના અંદરો અંદર એકાબીજાને મેળ નથી ને હજી નથી. હું એમ કહું ને, એના મમ્મી ઓફ થયા ને ત્યારે એ લોકો હરાકડિયા હતા.
હા
એટલે મારા ગામની અંદર જે આના ભાઈઓ કાકા દાદા નતા બોલતા ને એના મમ્મી ઓફ થયા ને ત્યારે હું આખા ગામને ભેગું કરી અને મારા ગામમાં તમ તારે પૂછી લેવાની છૂટ.
હા.
મેં એમ કીધું હતું કે એની જવાબદારી મારી, તમે હંધાઈ અહીંથી ત્યાં જાઓ અને જાતા આવતા થાઓ, અટાણે તમારે મોકો છે.
હા.
હવે પીએ સાહેબ બોલાવે છે, હું આગળ આવું વાત કરું લ્યો તમારે.
ભલે ભલે.